કેનેડામાં 28મી એપ્રિલે ચૂંટણી યોજાવાની છે અને તેના માટે હવે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કેનેડાની આ વખતની ચૂંટણીના ત્યાંના રાજકારણને નવી દિશા આપનારી સાબિત થઈ શકે છે અને કેનેડાના રાજકારણમાં વર્ષોથી પંજાબીઓનો ઘણો બધો દબદબો પણ રહ્યો છે, પણ આ વખતની ચૂંટણીમાં અલગ જ ચિત્ર જોવા મળી રહ્યું છે. આ વખતે ગુજરાતીઓ પણ પોતાનો દમ બતાવવા માટે મેદાને ઉતર્યા છે. કોણ છે આ લોકો, તેના વિશે જ આજના આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેનેડામાં 45મા ફેડરલ ઇલેક્શનમાં ગુજરાતી મૂળના ચાર ઉમેદવારોએ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. એટલે કે પહેલી વખત એવું થઈ રહ્યું છે કે કેનેડાની ચૂંટણીમાં ચાર મૂળ ગુજરાતી લોકો છે તે લોકોએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને તે લોકો પણ આ વખતે ત્યાંની ચૂંટણી લડવાના છે. આ ચારેય ઉમેદવારોમાંથી મોટા ભાગના ફર્સ્ટ જનરેશન ઇમિગ્રેશન છે. એટલે કે કેનેડાની ચૂંટણીમાં ઝંપલાવનારા આ ચાર ગુજરાતીઓના નામ છે જયેશ બ્રહ્મભટ્ટ, સંજીવ રાવલ, અશોક પટેલ અને મિનેશ પટેલ. એટલે કે જયેશ બ્રહ્મભટ્ટ પહેલાં સિવિલ એન્જિનિયર હતા અને હવે તેઓ રિયલ એસ્ટેટના બિઝનેસમાં છે. તેઓ વર્ષ 2001માં ગુજરાતથી કેનેડા આવ્યા હતા અને હવે તેઓ પીપલ્સ પાર્ટીની ટિકિટ ઉપર આ ચૂંટણી લડી રહ્યા છે. તેમનું માનવું એવું છે કે તેમની પાર્ટી આઝાદી, જવાબદારી, ન્યાય અને સૌના સન્માનમાં વિશ્વાસ રાખે છે અને વિચારે છે કે તેમને આ પાર્ટી સાથે જોડાયેલા રહેવું છે. તેમનું કહેવું એમ પણ છે કે ઘણા લોકો પરિવર્તન ઈચ્છે છે અને એ આશા સાથે જ તેઓ ચૂંટણીના જંગમાં ઉતર્યા છે. તેમના માટે રાજકારણમાં આવવાનો અર્થ માત્ર વિચારોની વાત નથી. અને જો વાત કરવામાં આવે કેનેડાની, તો કેનેડાના રાજકીય પક્ષો ભારતીયોને એક મહત્વપૂર્ણ સમુદાય માનવા લાગ્યા છે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ કેનેડાની ચૂંટણી પણ જાહેર થઈ ગઈ છે અને મુખ્ય ચાર ગુજરાતી મૂળ લોકો છે તે લોકોએ પણ ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીમાં હવે ઝંપલાવી દીધું છે. એટલું જ નહીં, ઉમેદવારોનું એમ પણ કહેવું છે કે ગુજરાતી જેવા સમુદાયને હવે રાજકારણમાં પોતાના અવાજ ઉઠાવવાની તક મળી રહી છે અને તે લોકોએ આને પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ. તે બાદ જો બીજા ઉમેદવારની વાત કરવામાં આવે તો એ છે સંજીવ રાવલ. સંજીવ રાવલનો જન્મ છે તે બીજા વિદેશમાં થયો હતો અને તે છેલ્લા 20 વર્ષ કરતાં વધુ સમયથી કેનેડામાં જ રહે છે અને તેઓ લિબરલ પાર્ટી તરફથી ચૂંટણી લડી રહ્યા છે. તેઓ પોતાની માલિકીના સ્ટોરની ચેન ચલાવે છે અને ઇન્ડિયન કમ્યુનિટી ગ્રુપ સાથે પણ જોડાયેલા છે. તેમના કહેવા મુજબ તેઓ મધ્યમ વર્ગના લોકોની સમસ્યાઓના મુદ્દા ઉપર આ આખી ચૂંટણી છે તે લડી રહ્યા છે. તેમનું જણાવવાનું પણ એવું છે કે લોકો ઈચ્છે છે કે સારા રસ્તા, તેની સાથે રમતગમતની સારી સુવિધાઓ મળે, સસ્તા ઘર મળે અને બધા માટે રોજગારીની તક પણ મળવી જોઈએ. તેમણે એમ પણ કહ્યું હતું કે કેનેડાના ઇમિગ્રન્ટ્સને જરૂર છે, પરંતુ તેમાં સંતુલન હોવું જોઈએ. તેમણે પોતાની વાતને રજૂ કરવાની તાકાત હોવાનું જણાવતા તેમને વિશ્વાસ છે કે યોગ્ય નીતિઓનું સંતુલન પાછું લાવી શકાય છે.
તે બાદ જો વાત કરવામાં આવે અશોક પટેલ વિશેની, તો એ પણ એક સીટ ઉપરથી ચૂંટણી લડી રહ્યા છે અને તેની સાથે મિનેશ પટેલ છે એ પણ એક બેઠક પરથી અપક્ષની ચૂંટણી લડી રહ્યા છે. એટલે ખાસ કરીને આ બંને રાજકીય નેતાઓ નથી જે છેલ્લા બે નામ કીધા એ લોકો, પરંતુ તેઓ ઇમિગ્રન્ટ્સ છે અને ઇમિગ્રન્ટ્સ તરીકે જ કેનેડામાં આવ્યા છે અને અહીં પોતાનો બિઝનેસ ઊભો કર્યો છે અને પછી કમ્યુનિટી સાથે જોડાયા અને હવે તેઓ કેનેડાની નીતિઓને વધુ સારી રીતે બનાવવા માટે રાજકારણમાં આવ્યા છે. મૂળ આણંદના જે મિનેશ પટેલ છે એક સફળ રિયલ એસ્ટેટ એજન્ટ છે. એટલે હવે ખાસ કરીને ક્યાંક કેનેડામાં પણ ચૂંટણીનો જંગ જામ્યો છે અને ચાર મૂળ ગુજરાતીઓ છે એ લોકો ઉમેદવારો તરીકે મેદાને આવ્યા છે. એટલે કે આ વખતે જોવાનું રહેશે કે ખરેખર કેનેડાની સરકારમાં કોઈ ગુજરાતીને જગ્યા મળશે કે કેમ. એટલે ખાસ કરીને છેલ્લા ઘણા વખતથી કેનેડા એ ચર્ચાનું કારણ રહ્યું છે અને હવે કેનેડામાં ચૂંટણી આવી રહી છે, ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ચાર મૂળ ગુજરાતીઓના જે પ્રમાણે આપણે નામ વાત કરી તેની સાથે એ લોકો કેટલા સમયથી ત્યાં રહે છે અને એ લોકોનું શું માનવું છે તેના વિશે પણ આપણે વાત કરી. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ત્યાંના લોકો તેમને મત આપે છે કે કેમ અને તે લોકોનું પણ કેનેડાની સરકારમાં કોઈ સ્થાન હશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.